Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વેકેશન પડી ગયું છે, ગોઠવાઈ ગયા છે બધા.
હમ.
હમ
મંતુભાઈ ક્યાં ગયા?
વાળ કપાવવા.
લે હાલે, સુધરી ગયો તો મંત્ર. મંત્રને નહીતર કોઈ હેરકટ જ ન કરાવવા હોય.
ઇન્ડિયા જવું છે ને?
હે,
ઇન્ડિયા જવું.
ઇન્ડિયા જવાની તમારે તૈયારી ચાલુ થઈ ગઈ એમ ને?
હમ એટલે
આવું છે રીવા, હજી પૂછું છું, આવું છે?
જવું છે?
હું જાઉં છું.
દીદી જાય છે તો જવું જ જા ને ન્યા.
એમને હવારમાં ખબર પડી ને દીદી જાય એમ તે રોવા મળી
હે
જો
કરતી તું બે.
હા, હું કયો?
ઈ તું અત્યારે પૂછતો પણ એ હવારમાં બે બ્રશ કરતી હતી ને તો એ કે રીવા કે હું ઇન્ડિયા જાઉં છું, રોવા મળી. પછી મેં અંદર બોલાવી, નાસ્તો કરવા તઈ આવી. એ મને નિર્વાઈ આવીને કીધું કે બા રીવા રોવે છે. મેં ધોકા મેં કે કે મેં કીધું હું ઇન્ડિયા જાઉં છું તે રોવા મળી કે એમ.
દીદી સાસરે જશે રીવા. હે રીવા, તું રોજ તો.
પછી મને નિર્વા કે કે ક્યાં ગયા તા તમે સ્કોટલેન્ડ? રીટા ફઈની આવ્યા ને તે એમ ન્યા ગયા ને તઈ બા કે કે મારી સાથે કોણ રમશે કે દીદી સ્કોટલેન્ડ વહી ગઈ તે કે એમ એમ કરીને તઈ રોવા મળી કે
હા
સીધું બે આયા,
આજે રોવા મળી કે ખબર પડી ને.
સીધી બે જો મીડિયમ તાર
રીવા, દીદીને ત્યાં મૂકીને જ આવી જો, તો લઈને જ નથી આવી અહીંયા.
સીધી બે ને
હે, લાવી છે અહીંયા દીદીને? મોઢામાં જ બોલતો તો રોતી હતી દીદી ઇન્ડિયા જાય છે. હે,
મેં કીધું રીવા, હું વન મંથ માટે ઇન્ડિયા જાઉં છું. હવે તાર બધા ફ્રેન્ડ જાય છે, શિવાંશ, કહાના તો રોવા માંડી, દીદી ઇન્ડિયા વહી જાય છે, મારી સાથે કોણ રમશે ને.
હું અહીં સૌ ને નથી
દીદીને મૂકીને આવો કે લેતા આવો? અરે હે રીવા,
લેતા આવો કે
જે કરો એ તમે જાઓ એમ કેતી હશે રીવા કા.
What is smoking yourself?
હે ને,
ન ગમે હો, પેલેથી હારે રહેલા છે ને
સીધું બે આયા
ગમે નહીં.
સીધા બે વાળો તો આમ હરખું વાળો.
એટલે નો ઓલું થાય.
હા, એનું એટલે ક્યાં મમ્મીની લીટ્સ ગયા તે ગયો તો કરે એનું.
એટલે કહીશું પેલે હારે રહેલા છે ને એટલે ઓછું ગમે.
હમ એવું છે. આજનો દી રહ્યો, કાલ તો દીદી આવા ટાણે તો દીદી ઉપડી ઘરેથી નીકળી ગઈ હશે રીવા.
એક જ એક જ દિવસ જ ગયો હતો.
હમ.
He got tomato.
Vacation ચાલુ થઈ ગયું ને જો ઘરમાં રમત રમવાની ચાલુ થઈ ગઈ.
જમ્પ કરો, જમ્પ કરો,
મન તો તાર ફેસ પેક ફૂકાઈ ગયું છે હો.
કરો જમ્પ. અહીંયા રહેજો, ઓકે? મારું નથી.
તારું એનું
કરો જમ્પ નથી થયો.
મળીએ હવે.
ને ભૂમિ મળવા આવી છો.
હા, જાઓ છો કાલે ઇન્ડિયા નીકળો છો તો મેં કીધું મળી આવું ભાભીને. હેપી જર્ની. જો મને લાગે બોલાવા જાય છે.
હિરલબેન આવી ગયા લાગે.
હા, એ જો મળવા જ આવે તમને.
હાલો,
મળી લે ભાભીને, હેપી જર્ની કહી દે.
મારે હું અમે આવશું સાંજે.
હું આવે સાંજે વળી વાઈ થાતી બહુ.
આવજો તમે આવજો.
હા,
એન્જોય કરજો ઇન્ડિયા.
જોવી
લઈ જાઓ.
જો બબલું લઈને લઈ જા.
નહીં ના, લઈ જાઓ, મને બહુ ગમે.
ધીમે ધીમે. ઓય નહીં હો,
આ મારું છે.
અમારે કૃષ્ણ કૃષ્ણ
પણ મુઈ તો
નહીં, નથી લઈ જવા.
આઈ કૃષ્ણ હોતી છે. હા,
એટલે જ અમે બહાર નહોત મૂકતા. પછી અમને વળી એમ છે બહાર મૂકવી, પછી કીધું કે હાલો ને મૂકી દેવી.
મૂકી દે મંત્ર, નહીં લઈ જાઓ.
મંત્ર નો લઈ જાય, મૂકી દે.
હાલો ભાભી, happy journey, bye.
Thank you, happy journey. Thank you
હાલો ભાભી, જાય છે કહી દઉં ને.
ના, હું તો ભાભી હજી કાલે જ તમને બાય કહેવા આવીશ.
તને તે હેપી જર્ની.
એવું છે, કાલે તો હું આવું કે નહીં આવું, પણ અત્યારે
કાલ તમને બધાને સરપ્રાઈઝ ન મળે.
હા, એ કે કઈ જવાના છો?
હે,
બે બે વાગ્યા ફ્લાઇટ છે એટલે એ નોકરવાના હોય ને નવ સાડા નવ નીકળી.
કાલ તમને બધાને સરપ્રાઈઝ ન મળે.
તો હાંજે વહી જાય.
શેની સરપ્રાઈઝ તો કયો અમને.
એ હોય કઈક.
એ આ શું આવ્યું છે એટલું બધું ભાભી?
ગરમા ગરમ બટાટા પૌવા બની. એટલા બટાટા ઠેક બટાટા જ છે. મેં એટલા બટાટા કોને
આ પૌવા ધોયા
હજી ધોવાણા.
હજી પૌવા ધોવામાં. આજ હું કહું આપણે ચાર ને જમવાનું છે ને તે બટાટા પૌવા બનાવી નાખીએ.
મેં મમ્મી હું વઘાર્યું એમ કે બટાટા પૌવા.
ભાખરી પડી. મેં પેલા કીધું ને કે વેલું છે એમ, તે મેં તો પછી કરવી એમ
મેં પેલા
હું નીચે રીવર.
એવું છે.
પછી ઘડીક મેં થઈ ગયું બધાને બે ને એમ અમે પાછા આગળ આમ વહી જાવ. મારે એમ કેવું તાર પપ્પા બે છોકરાને લઈને વહી જાય અને હું તમારી ગાડી નથી હાલે, એ નથી પહેરવાના, એ પહેરવાની કાલ પહેરવાના. ચાલો
આવજો હાલો બધે.
તારા બૂટ પહેર
ક્યાં જાશો રીવા?
જમવા કે
હે, ક્યાં
યમ્મા.
કોની ઘરે?
જાશો? કોની ઘરે?
નિશના ઘરે.
નીંદના ઘરે. શું બનાવવાનું છે?
ની ઝોન્ટી.
શું બનાવવાનું છે નીંદની ઘરે?
મસ્ત.
તો બધા બચ્ચા પાર્ટી જાય છે નીંદના ઘરે ઢોસા ખાવા માટે. આવજો હાલો, કેજો રાધીના હાહુ હાહરા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રીવા એમ કરમાં
આન કરવી આવો.
બની ક્યાં ગયા તમારા? હે,
બે બાજુ બહાર દીધા.
બબે બબે બે બાજુ બેહાડ દીધા. તો હવે ઘરમાં હવે કોઈ નથી, કેમ કે કૃષ્ણા જતી રહી છે જોબ પર અને આશીષ ગયા છે મમ્મીને લોકોને મૂકવા. અહીંયા રાધીને ત્યાં જમવાનું છે, એ લોકોને ત્યાં ઢોસાનો પ્રોગ્રામ છે, તો મમ્મી પપ્પા અને ચારે છોકરાઓને કીધું છે. તો ત્યાં સુધી આપણે બધાના સવાલના જવાબ આપીએ. તો કાલે જે પટોળાનો સવાલ આપેલો, જવાબ આપેલો, તો એનો પાછો સવાલ છે કે કેટલાનો ને ક્યાંથી લીધું. તો ચોક્કસ ઇન્ડિયા જઈને મારા સાસુને પૂછીને પછી તમને જણાવશું કે પટોળો ક્યાંથી લીધું ને કેટલાનું છે ને શું છે. અને બીજા કોઈનો એવો સવાલ છે કે ધામેચામાં એન્ટર થવા માટે બિઝનેસ કાર્ડ, હા ધામેચામાંથી તમારે કોઈ પણ શોપિંગ કરવી હોય, કેમ કે ત્યાં હોલસેલની વસ્તુ મળે છે, તો કોઈ પણ ઓફલાઈન શોપમાં તમારા ફ્રેન્ડ ફેમિલી હોય એને તમે જોડે લઈને જાઓ તો તમારે ત્યાંથી શોપિંગ થઈ જાય. તમે જે સુપર મોલમાંથી ચોકલેટ લો તેના કરતાં ત્યાંથી તમને હોલસેલના ભાવે મળી જાય, કેમ કે જે આ ઓફલાઈન શોપવાળાને બધા ત્યાંથી જ શોપિંગ કરે છે, તો એ રીતે છે. અને કોઈનો એવો સવાલ હતો કે આશાબેનના હસબન્ડનો શું બિઝનેસ છે, તો આશાબેનના હસબન્ડ વિજયકુમાર એ પણ ઓફલાઈન શોપ જ ચલાવે છે. એમને બે ઓફલાઈન શોપ છે અને બીજું કંઈ જો કરતા હોય તો મને ડિટેલમાં નથી ખબર. અને આ વિશે મેં પહેલાં પણ કહ્યું કે તમે અમારા ઘરનું ને અમારું પૂછો તો અમે જવાબ આપી શકીએ, કેમ કે ઘણીવાર એવું હોય કે અમારા ફ્રેન્ડ ફેમિલી હોય પણ ડિટેલ્સમાં આપણને પણ ના ખબર હોય એ લોકો શું કરતા હોય એ. પણ જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી તેની ઓફલાઈન શોપ ચાલે છે. તો વિજયકુમારનો બિઝનેસ એ છે. અને આશાબેન જોબ નથી કરતા, એણે બહુ જોબ કરી, હમણાં I think પાંચ છ મહિનાથી એ જોબ નથી કરતા આશાબેન. અને અને એક સ્પેશિયલ રિક્વેસ્ટ છે પાયલબેન તરફથી કે અમારી રીવાનું નામ રીવા છે અને એમની બેબી ગર્લનું નામ રેવા છે. તો હાય રેવા, એમનું એવું હતું કે અમારી રેવાનું નામ લેજો વ્લોગમાં. તો રેવા કેમ છે બેટા? અમારી રીવા છે એવી તાર મમ્મીએ કીધું તું રેવા છે, તો રેવાનું નામ પણ આજે વ્લોગમાં આપણે લઈ લીધું. તો પાયલબેન, તમારી બેબી ગર્લને અમારા તરફથી હેલો હાય કહેજો, જય સ્વામિનારાયણ કહેજો. અને હજી એક સવાલ કે એમનો પહેલાં પણ એક સવાલ કોઈએ પૂછેલો હતો ને કાલે પણ એક કમેન્ટમાં છે કે મંદિરનો પડદો ક્યાંથી લીધો છે. તો જે મંદિરનો પડદો છે એ અમે પ્રિન્ટ કરાવેલી છે. અમારા જે લોન્જમાં આજે બે દેખાય છે ભગવાનના ફોટા, એ પણ પ્રિન્ટ કરાવીને ઇન્ડિયાથી મંગાવેલા હતા. અને પછી અહીંયા અમે આટલી મોટી પેલી લઈ લીધી ફ્રેમ અને એના પર પડદો ફિટ કરીને આ રીતે બનાવી નાખેલું છે. અને જે મંદિરનો પડદો છે એ પણ અમે કાપડમાં પ્રિન્ટ કરાવીને ઇન્ડિયાથી મંગાવેલું છે. અને જે મંદિરનો પડદો છે એમાં અમે મહારાજ પોઢેલા છે ને ત્યાં જે મહારાજની સેવા કરે છે ત્યાં મારા સસરા એટલે કે અમારા પપ્પાનો ફેસ લાગેલો છે અને પાછળ બે હાથ જોડીને ઊભેલા એમાં આશીષનો ફોટો છે કે એ રીતે ભક્તિભાવ કરે છે. હું તમને નેક્સ્ટ વ્લોગમાં જ્યારે બધા હશે ત્યારે ક્લિયરલી હું તમને બતાવીશ, કેમ કે અત્યારે મારે ફોન પકડવાનો ને પડદો વ્યવસ્થિત તમને નહીં દેખાય, પણ હવે ઇન્ડિયાથી આવીને તમને ચોક્કસ બતાવશું કે પડદામાં કઈ રીતે પ્રિન્ટ કરેલી છે. તો એ રીતે પડદો અમે પ્રિન્ટ કાપડ મંગાવેલું હતું ને એમાંથી પછી મેં ઘરે અહીંયા પડદો બનાવેલો છે. તો મંદિરનો પડદો એ રીતે અમે જાતે બનાવેલો છે, પ્રિન્ટ ત્યાં ઇન્ડિયાથી જ કરીને આવેલી હતી કાપડમાં.
પછી કોઈની એવી કમેન્ટ છે કે રોજના કેટલા પૈસા કમાવ છો એમ. તો ભાઈ હજી મારી ચેનલ તો ચાલુ જ થઈ છે, ત્રણ ત્રણ ચાર વર્ષથી મારી ચેનલ તો હતી, પણ હવે ચેનલમાં વ્યૂ આવવા માંડ્યા છે ને એવું છે. અને કાંઈ એટલી બધી મોટી પણ ઇન્કમ નથી, પણ ધીમે ધીમે ઇન્કમ સ્ટાર્ટ થઈ છે. અને જો તમારે બધાને સાથ સહકાર હશે ને મહારાજની ઈચ્છા હશે ને મહારાજની દયા કૃપા હશે તો ભાઈ રોજની કમાણી બી સરસ થઈ જશે. પણ એવું કહેવાય કે લેડીઝની ઉંમર અને આપણી કમાણી કોઈને કહેવાય નહીં. પણ જો ચેનલ ચાલે તો કમાણી તો થાય છે એટલું હું કહું, પણ કેટલું એ રોજનું નક્કી ના હોય. તમારે જે રીતે તમારા બ્લોગ ચાલે, તમારા વિડીયો ચાલે એ પ્રમાણે તમારી ઇન્કમ થાય. તો જેણે સવાલ પૂછેલો હતો કે રોજનું કેટલું, રોજની કંઈ ફિક્સ ઇન્કમ નથી હોતી. ઘણા વિડીયો એવા હોય કે એમાં વધારે વ્યૂ ને વધારે ચાલે તો વધારે પૈસા બી આવે. અને પણ હજી તો મારી ચેનલ તો બહુ નાની છે. વધારે ઇન્કમ કરવા માટે આપણે તમારા બધાના સાથ સહકાર જોશે કે વધારે વધારે વ્યૂ સબસ્ક્રાઈબર થતા જાય તો મોટી ઇન્કમ પણ થઈ શકે છે ને તો પછી રોજના વધારે પૈસા પણ આવી શકે. તો જેણે સવાલ પૂછેલો હતો એને આ જવાબ મળી ગયો હશે. પછી કોઈનો એવો સવાલ છે કે રહેવા માટે ઇન્ડિયા સારું કે લંડન? તો એમાં તો મારો પર્સનલ ઓપિનિયન તો ના આપી શકું, કેમ કે સિક્કાની બે બાજુ જેવું છે કે ઘણી વસ્તુ ઇન્ડિયામાં સારી છે, ઘણી વસ્તુ લંડનમાં સારી છે. એ તો આપણા પર ડિપેન્ડ કરે કે જો અહીંયા જોબ સારી હોય અને ફ્રેન્ડ સર્કલ સારું હોય, ફેમિલી હોય તો અહીંયા પણ રહેવાનું સારું જ છે. અને જો ઇન્ડિયામાં પણ તમારે પૈસા હોય, બિઝનેસ હોય તો ઇન્ડિયામાં પણ રહેવાનું સારું છે. તો અપ ટુ you કે આપણને કેવું શું કહેવાય કે એ ઘણા લોકો એવા પણ છે કે જેને અહીંયા રહેવામાં સ્ટ્રગલ થતી હોય, ફેમિલી યાદ આવતી હોય. અને અમારી જેવા પણ ઘણા છે કે જેને ફ્રેન્ડ સર્કલ એટલું મોટું હોય, ફ્રેન્ડ ફેમિલી બની ગયા હોય અને અહીંયા પછી ધીમે ધીમે આપણા ફેમિલી મેમ્બર પણ આવતા હોય તો ઇન્ડિયાની ઓછી યાદ આવે. અને મારા માટે તો હું કહીશ કે મને તો અહીંયા રહેવું ગમે છે. રહેવા માટે ઇન્ડિયા સારું કે લંડન, એ મેં કીધું એમ સિક્કાની બે બાજુ જેવું છે કે ઘણી વ્યૂ પોઈન્ટ અહીંયા બી સારા છે, ઘણું ત્યાં પણ સારું છે, એ આપણા પર છે. તમે જાતે આવીને અનુભવ કરો પછી ખબર પડે, કેમ કે અહીંયાથી અમુક લોકો જે પાછા જાય એ ત્યાં ઇન્ડિયામાં એવું પણ કહે કે ત્યાં કંઈ નથી, ત્યાં જોબ કરવાનું, ટાટું ખાવાનું ને એવું. અને ઘણા એવા પણ લોકો છે કે જે અહીંયા લંડનમાં રહે છે તો ઇન્ડિયાની જેમ રહે છે, ત્રણ ટાઈમ જમે છે, પ્રોપર ઇન્ડિયન વસ્તુ ખાઈ પીવે, બધું હવે મળી જાય છે, બધું થઈ જાય છે. તો હું શ્યોર તો ના કહી શકું, પણ હું મારું કહું કે મને તો અહીંયા રહેવું ગમે છે લંડનમાં. અને ઇન્ડિયામાં હોય તો આપણે શું કહેવાય કે ત્રીસ વર્ષ ઇન્ડિયામાં પણ રહ્યા હતા, એટલે જ્યાં આપણી ફેમિલી હોય, ફ્રેન્ડ હોય ત્યાં આપણને ગમે. રહેવા માટે બે કન્ટ્રી સારા છે. જો ચાન્સ મળતો હોય તો આપણે અહીંયા બી ટ્રાય કરાય અને પછી આપણે જાતે નિર્ણય લેવો પડે કે આપણે અહીંયા રહેવું કે ત્યાં. તો મારો સવાલ તો આવો છે, સોરી, મારો જવાબ તો આવો છે. તો I hope જેણે પૂછ્યું એને જવાબ મળી ગયો હશે કે રહેવા માટે ઇન્ડિયા સારું કે લંડન એમ. પછી અત્યારે આપણે સવાલ જવાબ કરીએ છીએ ત્યારે તે ડિસ્પ્લે પર જો એક મેસેજ આવે છે કે જુનાગઢ આવો ત્યારે ચોક્કસ આવજો, ભૂલતા નહીં મને કહેવાનું, મળવા આવીશ. પણ I think so Junagadh બાજુ તો આવવાનું તો નહીં થાય, પણ જોઈએ હવે, કેમ કે અત્યારથી આપણે પ્લાન તો બનાવ્યો હોય પણ ત્યાં આવીને સમય અને સંજોગો પ્રમાણે કદાચ પ્લાનમાં ચેન્જ પણ થાય, ઘણા નવા સ્થળ ઉમેરાય તો જૂના છૂટી પણ જાય અને ઘણા રિલેટિવ્સના ઘર પણ આપણે લઈ શકીએ, ના લઈ શકીએ. પણ I hope તમે પણ સમજી શકો કે એક મહિના માટે જો અમે આવતા હોય તો અમે કેટલું કરી શકીએ. તો આવશું તો ચોક્કસ મળશું, તમને ન્યૂઝ મળતા જ રહેશે કે આજે અમે ક્યાં છીએ એમ. પણ મેઇન પ્રોબ્લેમ એ છે કે જો ત્યાં ઇન્ટરનેટ અને વાઈફાઈ બરાબર ચાલતું હશે તો આપણા વ્લોગ ડેઈલી આવતા રહેશે, નહીંતર પછી ઇન્ડિયાથી લંડન આવી ગયા પછી પણ ઇન્ડિયાના વ્લોગ ચાલુ રહેશે એવું છે. હવે જોઈએ ત્યાં જઈને સિચ્યુએશન, પરિસ્થિતિ કેવી છે એ પ્રમાણે આપણે આગળ આગળ અપડેટ આવતા રહીશું અને મળતા રહીશું. એમ નહીં, આ બાજુવાળા બાર ઊભા ઊભા હેપી જર્ની કહેવાય એવા જો.
Happy journey and safe journey. Be careful.
એમ કે કે નીકળો.
વાંધો નહીં, હેપી એન્ડ સેફ જર્ની તમે કીધું એટલે તમારા શું કે આશીર્વાદ આવી ગયા. હવે ત્યાં ઉતરશું ને ત્યારે તમને આમ ટિંગ મેસેજ આવી જાય ને કે પહોંચી ગઈ.
हाँ, मैसेज
હા,
હજી તો એમ તો તમે ઉતરશો ને ત્યાં સાઉદીમાં હોલ્ડ છે ને, ક્યાં છે?
वो टर्की वाला ग्रुप है ना,
જેદા છે.
જેદા
આ તે જ્યાં નેટવર્ક આવશે, તમારે વાઈફાઈ પકડાઈ જાય.
હિરલબેનને બધી ખબર છે, એ વરમ ત્રણ વાર જઈએ એવા એટલે
वो
ઓહો હો,
जाके आते हैं ना हर भाई
हाँ, उसके है सगे वाले उधर.
હે ને, એટલે હમારે સગે વાલે તો ઇધર હે.
જેદા, રિયાદ,
रियाद और जेदात में उसके सगे वाले वो खाना देने।
એ હિરલબેન, વચ્ચે ત્રણ ચાર જણાનો મેસેજ આવ્યો, હિરલબેન ને ક્યાંક સુરતમાં જોયા હોય એવું લાગે છે. ક્યાં રહ્યો છો તમે સુરતમાં?
જગાત નાકા,
સગાત નાખા કઈ સોસાયટી?
વિશાલનગરમાં.
વાંધો, આમ જવાના જ છે હિરલબેન ની ઘરે, તો જેને જોયા હશે ને એને ખબર પડી જાય. હા બેન, તમારે પિયર ન્યા હતું તો પિયર પિયરમાં કદાચ જોયા હોય તો
નહીં, મારા સસરાનું ઘર પિયરમાં છે, ઓપેરા હાઉસ, મોટા વરાછા.
એવું છે ને.
હમ
તો I think જેને સવાલ પૂછ્યો તેને જવાબ મળી ગયો છે કે હિરલબેનને જોયા હોય એવું લાગે છે.
પણ માર બાકી ક્યાં આવી?
તારી તારી પાસે મસ્ત સ્મેલ આવે છે એટલે ડિમ્પલ.
એને હરખું કયો.
તમે પણ અમારા છોકરા નામ પંડિત પાડી દીધું. પંડિત જેવો થાય તો વાંધો નહીં કા?
ના ના, પંડિત જેવો નથી થવાનું આપણે તમ તારે મંત્ર.
તો કોની જેવો થાય છે?
અહીંયા યુકે
યુકે નો પંડિત થતો વાંધો નહીં.
ઘણી કમાણી છે એમ.
રીવાન જવાનું છે? રીવા તારે ઇન્ડિયા?
એની બેગમાં જગ્યા રાખી છે ને, નાખી દેવાની બેગમાં.
હાલો હાલો, તે એને અત્યારથી ભરી જ જો, હું તમને ઓલું કરાવરાવું.
એટલે સવારે બધાને જવાનું બંધ એમ.
સવારે સવારે ગોઠવાઈ જાય.
એ બિચારી.
અરે હાલો, જય સ્વામિનારાયણ.
હાલો હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો, આવજો.
સલામતી પહોંચી જાઓ, બસ વહી આવો.
હાલો નિર્વા,
જાજો ઘરે બેહવા.
બાય બાય, આવજો.
હા,
સારું હાલો, આવજો.
હા, જમવા જવાય એમ જાજો હો,
હા,
હા, જમવા તો એમ જ ને.
બધા જ જાજો, આખું
વડાપાવ,
બધા
વિક્સટન.
વડાપાવ, દાબેલી,
વડા, ના ના, વડાપાવ નહીં, ત્યાં દાદા ને બા છે ને ઢોસા ખવડાવશે તમને.
ઢોસા.
રેડીમેડ રેડીમેડ.
ઢોસાની એન પાસે મહેનત કરાવે.
ના પણ એ તમને લે હોટલમાં તો લઈ જ જઈએ કે.
હા, એમ ઠેક હોટલમાં મેં તો ઘરે એમ
હા એમ હોટલમાં જ ને, ઘરે નહીં.
હોટલમાં તો તમારે ગમે એ હોટલમાં જવું હોય, નામ દઈ દીજો ખાલી.
હા, આપણે ઘરે જ ખાવાનું.
વાંધો ન લખાય. તમે કીધું એટલે આવી ગયું.
હારું હાલો, પહોંચી જાજો શાંતિથી.
એકવાર બધા ભેગા થઈને જજો, અહીંયા પ્રોગ્રામ કરાવીએ, શાક બનાવવાનું.